નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker, ગોઠડીમાં તમારું સ્વાગત છે મિત્રો. હા, કાલના મારી ગોઠડીના પ્રતિભાવ માટે તમારો ખૂબ આભાર મિત્રો. આજથી અષાઢી નવરાત્રિ શરૂ થાય છે અને આપણે મા જગદંબાને યાદ ન કરીએ ગોઠડીમાં તો એ યોગ્ય નથી. મારી પાસે એક વિષય તૈયાર છે મિત્રો, ને પોઈન્ટ્સ ને બધું મેં વિચારેલું છે, મને જે મારા કાઉન્સેલિંગના અનુભવ ઉપરથી ને બધા જે ઘણા પૂછતા હતા ને, પણ let us C, હું એક એક વાર જ આ ગરબાની લીટી ગાઈશ તો માતાજીને તો યાદ કરવા જ પડે મિત્રો. રંગમાં દિસો છો બિરદાવળીમાં, જો જગદંબા રૂપ આજમાં, શિવજી સરીખ તમ પદ નહીં પામ્યા, બ્રહ્મા વિષ્ણુને બ્રહ્મ કુમારીમાં, જો જગદંબા રૂપ આજમાં, આરાસુરમાં અંબા બિરાજે, પાવાગઢ શોહે મહાકાળીમાં, જો જગદંબા રૂપ આજમાં, પશ્ચિમે શ્રી બહુચરાજી ગોખમાં બિરાજે, દક્ષિણમાં દેવી તુળજા ભવાનીમાં, જો જગદંબા રૂપ આજમાં, 64 બેનો મળીને નવરાત્રિ ખેલે, 64 બેનો મળીને નવરાત્રિ ખેલે, તાલ દઈ પાડે હસ્તતાળીમાં, જો જગદંબા રૂપ આજે રંગમાં દિસો છો વીર દાવળીમાં. જય અંબે, અંબે માત કી જય. સર્વનું કલ્યાણ કરજો માં. મિત્રો, આપણે આજની જે મારી વાત હતી એ એમાં એવું હતું કે મિત્રો છે ને તે એકચ્યુઅલી કોઈ પક્ષે મુશ્કેલી નથી, પણ પરસ્પર વાતનો અભાવ જરાક લાગ્યો. એમાં એવું હતું કે ડોટર ઇન લો નોકરી કરતા હતા અને mother in law was looking after child, અને ઘરમાં બીજી સગવડ તો હતી, પણ જે દાદી હતા એને છોકરું નાનું હતું એટલે છોકરાને બોડી ટચને ઉચકવાની ને એવી, એટલે એકાદ વર્ષનું એટલે એવી જરૂર પડતી. અને દાદીની તબિયત થોડીક નરમ ગરમ, એટલે એની પાછળની દોડાદોડીને જે બધું હોંશે હોંશે દાદીઓ કરતી હોય છે બધું ભૂલીને પણ, એ આ બહુ કરી શકે એમ હતા નહીં અને એ ખેંચ્યા કરતા હતા. અને એમાંથી પછી એને સાયટિકાનું પેન ઉપડે ને ઉચકે એટલે એના હાર્ટમાં મનાઈ હતી ને, જો કે ઘરના બધા જાણતા હતા, પણ દાદીને એના વ્યાજ વાલા હોય એટલે એ સહન કરીને કરતા હતા. અને પછી થોડેક અંશે બે પક્ષે એવું હતું કે આ કેમ એટલું ના કરે, હું નોકરી કરતી હોઉં તો. અને આમને એમ હતું કે ભાઈ એ લોકો એટલું મને પૂછે નહીં, મને સારું નથી થતું. હસબન્ડ એન્ડ વાઈફ બેને હતું. હવે આમાં છે ને એક વસ્તુ નક્કી છે, આના મૂળ બહુ હું કહું છું ત્યાં ફરી ફરીને આવે છે કે આવી પરિસ્થિતિ ઘરમાં ઉત્પન્ન થવાની છે. એમાં બે વસ્તુ છે. એક, ડોટર ઇન લોના પૈસા ઘરમાં જોતા હોય, હા, તો કોઈ પણ રીતે એડજસ્ટ થતા હોય છે ઘરના, હા, અને પૈસા ના જોતા એનો હોબીની માટે ને એમ કંઈ કામ કરતું હોય તો પછી એમ કે એ થોડી હેલ્પ રાખે એવી કે એ દાદીને મુશ્કેલી ન પડે એવી પાક્કી મદદ જોઈએ તો વાત પતી જાય. પણ પૈસા જોતા હોય ઘરમાં તો એ ડોટર ઇન લોના લેતા હોય તો એ વળી કેવી રીતે? એટલે આ બધાનો જવાબ એક જ છે મિત્રો, ડિસ્કશન, ભેગા મળીને વાતચીત કરો ને એનો ઉકેલ લાવો. બાકી તો આ ચાલ્યા જ કરે, પેલા રેસાણા જ કરે, પેલીને એમ થાય કે આ સાચવતા નથી ને એવું બધું બહુ થાય. તો મિત્રો આમાં બે વસ્તુ છે આના, મેં કહ્યું ને મૂળ ઘણા ઊંડા છે ને લાંબી વાત થાય એમ છે કે મિત્રો એક તો વખતો વખત છે ને મળવાનું રાખવું જોઈએ, અને એ મળવામાં રિસર્ચ આપણે કેવી ઓફિશિયલ મિટિંગ કરીએ છીએ એવી કરી જ શકાય. હા, કે ભાઈ આ મેં તમને કહ્યું હતું કે દાદા કહી દે કે ધીસ આ મારી મૂડી છે અને હું આવી રીતે એને વાપરવા માંગુ છું, અને ભાઈ એવું હોય તો અમે તમને ખરાબ ન લાગે તો એક હેલ્પ અમારા બે વચ્ચે એક રાખી લઈએ તો તમારે છોકરું એ સચવાઈ જાય, તમે નોકરી કરો પાછળ અમારું એ થઈ જાય. તો દીકરો ન રાખે તો પછી દાદા દાદીએ રાખવા જોઈએ. મેં દાદી માટે કહ્યું છે કે તમારા અમુક પૈસા રાખજો જ, કોક વખત તમારે છે ને એની જરૂર પડશે ને ન પડે તો પછી બધાને ગિફ્ટ આપજો, દાન કરજો, મદદ કરજો, કોઈ ઘરને તમે ખુશ કરજો. પણ તમે પૈસા ભેગા તો એવું ના કમાયો તો ક્યાંથી આવે એવું માનવા તૈયાર નથી. આવે જ, કેટલા બધા મળતા હોય. નાનપણથી તમે સાચવ્યા કરો તો પૈસા તો થાય મિત્રો. હા, ઘણા બધા કપડાં હોય છે, મારા રક્ષાબંધનના 1500 રૂપિયા આવે, એમાંથી ના લીધું તો શું થઈ ગયું? એટલે ટૂંકમાં તમારા પોતાના પૈસા હોવા જોઈએ એક તો, એમાંથી તમે હેલ્પ કરી શકો, લઈ શકો. અને ચોખ્ખું બેસીને વાત કરવી જ પડે કે આ મારું ફંડ ને આ હું આવી રીતે વાપરવા માગું છું ને આટલી હું હેલ્પ કરી શકું એમ છું. અને બીજું કે મધર ઇન લો વર્કિંગ હોય કે ગમે એ, પછી તો રિટાયર હોય ને ઘેર હોય એજના હિસાબે, તો એણે કહેવાનું હું આટલું આટલું કરી શકીશ, I look after the child, એને સરસ સંસ્કાર મળે, બધું જોઈશ, પણ મારે એક હેલ્પ તો જોશે, એના વગર હું નહીં. અત્યારે બધે હોય જ છે, આ ચર્ચા બહુ અસ્થાને છે, પણ ઘણા ઘરોમાં નથી હોતી. અને એક વસ્તુ ડોટર ઇન લો અને ડોટર કે સન, એ લોકો એવું યાદ થોડું રાખવું પડે કે સપોઝ દીકરો છે એ મોટો થઈને બધું એનું જ છે ને એમ કરીને એ ઘરમાં હોય ને જોઈન્ટ ફેમિલીમાં રહેતો હોય ને એને કાંઈ ખબર પડે નહીં, બધું ચાલતું જ હોય અને દાદીના હાથમાં વ્યવહાર હોય એટલે એ બધા કરતા હોય. પણ અલ્ટિમેટલી છોકરાએ એની આઈડેન્ટિટી તો યાદ રાખવી જોઈએ ને કે હું એમ આઈ, હું ઘર લઈ શકું એમ છું કે નહીં, હું કમાવું એમાંથી મારી પાછલી જિંદગીની કંઈ વ્યવસ્થા કરું છું, હું મારા છોકરાને બેસ્ટ એજ્યુકેશન માટે કંઈ કરું છું, કે હું મારા પપ્પાને ઘરમાં ઘર ચલાવવા માટે કે સારી રીતે ચલાવવા માટે અમુક ભાર મારા ઉપર લઉં છું, એવું કાંઈ નક્કી જ ન હોય. અને તમે મોટા થયા જ કરો ને પરણીને આવો ને તમારા પપ્પા તમને જોયા જ કરે ને મા જોયા જ કરે, એવું ના હોય. તમે મોટા થાઓ, તમે 25 વર્ષના થાઓ પછી તો અમુક આ બધી વાત સાંભળી સમજી શકો. હા, અને શાંતિથી એક વખત નક્કી કરવામાં તો બહુ ક્લિયર થઈ જાય એ વસ્તુ, બહુ સારું રહે. તમને એના પૈસાનોય લાભ મળે, એના વ્યાજનોય લાભ મળે. સરખી રીતે વાત કરી હોય ને તો કયા પૈસા ક્યાં, અને આ હેલ્પ તો એના વગર તો થઈ શકે જ નહીં. તો જો લેડી હોય તો એના માટે હું એમ કહીશ કે એક તો મેં એમ કહ્યું કે એનું સેવિંગ તો જોઈએ જ. બીજું કે હવે એ એની હોબી અને એને જે નથી કર્યું જિંદગીમાં, this is repeat, પણ ઘણાને આ અમારી વાત બહુ ગમી હતી, પણ એ આખી જુદી થોડી વધારે ડિટેલમાં હતી રિટાયરમેન્ટ પછીની. આ શું ધ્યાન રાખવું એ તાત્કાલિક ઊભી થઈ છે વાત, એટલે મને થયું કે હું આમાં જોડી દઉં. મેં જે એની સાથે કાઉન્સેલિંગ કર્યું કે બેસીને વાત તો કરવી જ પડે ને ક્લિયરલી જ કરવી પડે ને ફોર્મલ જ કરવી પડે કે ભાઈ આવું છે, બોલ શું કરીએ, અને એમાં ઓપન રહેવાનું, બીજું શું.
અલ્ટિમેટલી તો તમારા ખર્ચે બાઈ રાખવા પડે એવું આવવાનું કદાચ, જો તમે પૈસા ઘરમાં લેતા હશો. નહીં લેતા હો તો એને કહેવાનું કે ભાઈ, તું થોડુંક તારું પ્રોવિઝન કર, તારી હોબીને લીધે તું કમાવા જાય છે, we don't need it, પણ તારે તારી કેરિયર બનાવવી છે તો તું સરસ માણસ રાખ. હું માણસ વસુ તારા છોકરાને નહીં રાખ, પણ મારે હેલ્પ તો જોશે, કારણ કે એ લોકો મોટા થયા હોય ને જાત જાતની મુશ્કેલી હોય છે. હોશમાં કરે જ ખરા, પણ પછી નકામ પછી. એટલે એને સેવિંગ રાખવું જોઈએ. પછી એજ વાઇઝ વર્તન આપણે કરવું, આપણી ઉંમર છે એ પ્રમાણે ધીર ગંભીર ઠરેલા રહીને થોડું જતું કરીને વર્તું. પછી મેં તમને કહ્યું હતું કે કામની ક્લેરિટી બહુ જ રાખવી કે હું આટલું કરી શકીશ એમ. હા, બીજું કે હેલ્થનું બહુ ધ્યાન રાખવું, કારણ કે આમાં આપણી હેલ્થનું આપણે જ સાચવવાનું છે. પછી કોઈ આપણને કાંઈ એટલું બધું પેલી કેરટેકર કરતી હોય છે, કેરટેકરને પૈસા આપી દેશે એ વખતે એ લોકો, પણ એ કરતી હોય છે, એના કરતાં આપણે થોડુંક આપણું ધ્યાન રાખતા શીખવું, એટલા ચપળ થવું. જોડે જોડે દીકરાને વરની જોડે જઈએ પણ આંખો ખુલ્લી રાખવી કે ક્યાં ક્યાં શું ચેક કરે છે ને કઈ કઈ દવા ખાઈએ છીએ આપણે ને આપણે શું ધ્યાન રાખવાનું છે. દરેક દરેક પપ્પા હોય કે મમ્મી, બે ઇન્ડિપેન્ડન્ટલી થોડુંક શીખવાનું છે. અને આ જે adjustment would be conscious adjustment, તમારે આંખો ખુલ્લી રાખીને જતું કરીને એડજસ્ટમેન્ટ કરવું પડશે જો તમે સાથે રહેવા માંગતા હો તો તમારે કરવું પડશે. હા, બીજું એ મેં બહુ ડિટેલમાં કહ્યું છે કે કેટલી વાર લાગે સમજાવતા. હવે અમુક રીતે વાત કરું છું કે અમુક they are very stubborn, મારી પાસે ઘણા આવ્યા છે. પછી આ માણસ મેન માટે, પુરુષ માટે મેં કહ્યું કે ભાઈ, વાત કરવાનું બહુ જરૂરી છે. અને દીકરો કાંઈ પરણે ત્યારે એવો નાનો નથી હોતો કે ન સમજે, તો એની હારે વાત કરવી પડે. બે દીકરા હોય બે બેસાડવા પડે, જુદો હોય તો એનો બહુ સવાલ નથી, એને કહેવું પડે કે તારી ઇનડિરેક્ટ જવાબદારી રહેશે. હા, તો બીજું પોતાના વિશે ખ્યાલ રાખવો જોઈએ, પોતાની કાંઈ હોબી કે એ હોય હવે કરવા માંડવી જોઈએ. હા, બહુ છોકરાઓ માટે કર્યું. પછી મંથલી કેવી રીતે પૈસાનું ડિવિઝન છે એ જાણવું જોઈએ, પોતાની હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ. હા, અને એમાંય મેં કીધું કે ભાઈ, જે એડજસ્ટમેન્ટ છે એ તમારું સભાન અનુકૂલન સાધવું પડશે થોડુંક, કારણ કે તમે એકદમ તમારો હોદ્દો છોડીને એકદમ ઘેર આવ્યા અને એકદમ દાદા થઈ જાઓ તો એ આખું રિટાયરમેન્ટની જુદી વાત છે. મેં બહુ ડિટેલમાં કર્યું હતું કે કેવું કામ કરવું છે શું, તમે યાદ કરજો, ઘણાને એ ગમ્યું હતું એ ખરું. પછી છે ને તે તમારા એક રોલ સ્પષ્ટ કરી દો કે ભાઈ, તું શું અમારા બે પાસેથી ઈચ્છે છે કે અમે તમારી પાસેથી શું ઈચ્છીએ છીએ, એવું એકવાર ક્લિયર કરી દો ને તો વાંધો નથી આવતો. તો આ વાત બહુ જ મારા મનમાં હતી કે કપલ નવું પરણેલું યાદ રાખે કે આપણે પેઢી દર પેઢીથી ચાલ્યું આવતું અને પપ્પાએ રળેલું, અન્ન કરેલું ને વસાવેલું આખું ઘર છે. હા, એમાં આપણે રહીએ છીએ તો ત્રણ જણની કમાણી હોય તો એ પ્રમાણે રહીએ ને આપણે એમાં યોગદાન આપીએ. હા, અને એટલું બધું કંઈ તમારી બધી ઈચ્છા પ્રમાણે ન થાય, કારણ કે ઘર એ લોકોનું છે તો એને કંઈ એવું તો હોય ને પોતા વિશે. હા, ઉપર જુદો માળ ને ઉપર જુદા બે સિટિંગ રૂમ રાખો ને જુદા રસોયા હોય તો વાત અહીંયા પતી જાય છે. પછી કાંઈ કોઈ બહુ ચિંતા રહેતી નથી. તમે તમારા દયા ભાવે કે તમારા જે સંસ્કાર ભાવે નીચે આવીને મા બાપને જુઓ તો it's okay, otherwise they are independent. એનો રસોઈયો રાખે, રે, જીવે, કરે. સાથે રહેવું હોય તો તમારા પક્ષે ને એના પક્ષે, મેં કહ્યું છે, બે પક્ષે કહ્યું છે કે તમે એ લોકોને જીતી લો, તમારા માનો. હં, સો બે જણા સમજશે, પણ clarity of thought and clarity of birth એ બહુ જ જરૂરી છે. એ વાત કરવી કરવી જ પડે. અમારા ઘરમાં તો નાની મોટી બાબતમાં એવું થતું, થોડીક વાત કરવી છે એમ કરીને કે બેઠા હોય મારા સસરાનું બે, અમે બે નક્કી કરીએ. એવું ઘણી વાર ઘણું થતું. તો એમાં કંઈ ઝઘડા ના થાય. કે સપોઝ એ લોકોને એવું હોય કે અમારે એવું હતું કે સવારે રસોઈ રાંધે અને એમાં થોડુંક ઊંચું નીચું હોય તો બધા ચલાવી લે, સાંજે તો તમારે રસોડામાં જવું જ પડે, રસોઈયો તો હોય જ. તો એ લોકોની ઈચ્છા પ્રમાણે જે અમુક કળી ચીબડા અને અમુક રસોઈયાને શીખવાડી દીધું મેં તો ટોટલ. પણ એ જઈને તમારો હાથ હોય, તમારો પ્રેમ હોય, હા, હાડ રસ કંઈક કે છે, એ એવું કરવું પડે એક વખત. તો એ વાત કરેલી ને, એના વગર તો કેવી રીતે મિત્રો, એ લોકોને જરૂર જ ન હોય ઘરમાં પૈસાની, પણ તમારે કેરિયર કરવી હોય, તમારે તમારા જલ્દી જુદા થાવ તો ઘરમાં બધું વસાવવું હોય તો તમારે નોકરી કરવી, પણ એ તો જોવું જ પડે કે your mother in law is and your father in law બે મોટા છે અને બેયને ઘસાઈને કામ કરાવવા કરતાં ત્રીજી એક મદદ લઈ લે. તો મદદ એ લોકોની દેખરેખ નીચે હોય ને એ બહુ સારું છોકરું ઉછરે છે, એમાં બહુ ચિંતા નથી. અને એમાં નાની નાની બાબતમાં બહુ પડવું નહીં. દાદીનો ઉછેર સેજ જુદો હોય, તમારો જુદો હોય. તમારે તમારો જ રાખવો હોય તો નોકરી ન કરો ચારેક વર્ષ. સો ફ્રેન્ડ્સ, હા, આજે ફરીથી અષાઢી નવરાત્રિના બધાને મારા ખાસ મારી શુભેચ્છાઓ. હા, શક્તિ માં શક્તિ આપણને સાથ આપે અને આપણી રક્ષા કરે, આપણામાં પણ શક્તિનો આવિર્ભાવ થાય મિત્રો. હા, આપણે બધે પ્રોબ્લેમને પહોંચી વળીએ, હા, એવી શક્તિ આપણને આપે. તો આ બધા દિવસો એવા છે મિત્રો કે એમાં આપણી ભગવાનને, માતાજીને જે પ્રાર્થના હોય ને એ જરા જલ્દી પહોંચે છે. માતાજી એ આપણી પ્રાર્થના સ્વીકારવા થોડા આમાં તૈયાર હોય છે જલ્દી. એવા દિવસો છે, એવા વાઇબ્રેશન છે, એવી કંઈક કથા છે, એટલે આ ચાર વાર નવરાત્રિ આવે છે મિત્રો. સો તમને આ ગોઠડી ગમી મિત્રો તો મને જણાવજો. આવજો. જો જગદંબા.